Hello guys, good evening, Har Har Mahadev. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે છ અને આજે અમારા ઘરે છે સમોસા party. તો તમે બધા લોકો આવી જાજો મારા ઘરે સમોસા ખાવા, ઓકે? અને એ કેમ બનાવી છી હું તમને બધું બતાવીશ, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. એ હે મેરા બચ્ચા, ક્યુટ ક્યુટ बच्चा है मेरा।
બાડો.
ये क्या हुआ तुझको आंख में?
જો.
आपकी गर्लफ्रेंड ने उसको फटका भर लिया आंख में।
આમ જો, આમ જો.
આજો તો આંખ હોજી. તો ગાઈસ, હું જિંદગીમાં પહેલી વાર સમોસા બનાવવાની છું, તો તમે જોજો હું કેમ બનાવું નહીં. તો હવે સમોસાની તૈયારી કરવા માંડ્યા છીએ. તો હવે લોટ બાંધવાનો છે, તો હાલો પેલા લોટ બાંધી લઈએ. બે નાખી દઉં.
હા.
આ છે લોટ, મેંદાનો લોટ છે હો.
कैसा लगा मेरा मजाक?
તો ગાઈઝ, મને કાંઈ સમોસા બનાવતા આવડતા નથી, આ તો હું શીખું છું હજી, પણ ટ્રાય કરીશ, આવડશે તો હું બનાવીશ. તો તમે જોજો અને કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
તો હવે લોટ બાંધવાનો છે, તો લોટ લઈ લીધો છે અને એમાં અજમા નાખવાના છે, તો અજમા નાખી દઈએ.
તો ગાઈસ, આમાં હજી તેલ ઓછું છે. આ મુઠ્ઠી વરી જાય એટલું આપણે મોરણ નાખવાનું છે.
બસ હવે એટલું બધું નાખમાં આવે.
આમ થઈ જવું જોઈએ આમ. હજી એવું નથી થતું. હાલો, તો આપણો સમોસાનો લોટ થઈ ગયો છે તૈયાર. તો આને હવે આપણે દસ પંદર મિનિટ માટે ભીના કપડામાં બાંધીને રાખી દઈશું, એટલે લોટ સરસ મજાનો થઈ જાય.
તો પહેલાં તો આપણે બટેટા બાફવા મૂકવાના છે મસાલા માટે.
તો બેન કરો.
હવે આપણે મરચાં અને ટમેટાં મોરવાના છે, તો એ મોરી લઈએ. તો ટમેટાં અને મરચાં મોરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો જો બટેટા બફાઈ ગયા છે અને હવે એને બહાર કાઢી લઈએ. પછી એને ફોલવાના છે, તો એ ફોલી નાખીએ.
બહુ ગરમ છે બાપા, ફોલાતા નથી. ઓ દડા જેવું લારો.
તો જો બટેટા ફોલાઈ ગયા છે અને ટમેટાં અને મરચાં પણ મોરાઈ ગયા છે. તો આપણે મસાલો બનાવવાનો છે, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તો હું તમને બધું બતાવીશ.
तो देखो गाइस, हमारे घर के पीछे ये होकरा है और इसमें चौबीस घंटा पानी भरा रहता है और यह यहाँ पे मोटा मोटा कछुआ है अंदर।
तो गाइस ये सब मसाला ले लिया है हमने और समोसा का मसाला बनाने वाले हैं हम लोग। थोड़ा थोड़ा हिंदी बाबा हिंदी हो जाता है, तो आप एडजस्ट कर लेना। तो गाइस देखो, ये बटेटा को सूंदना पड़ता है।
फिर इसका मसाला बनता है। બટેટાનો ચૂંદો પણ થઈ ગયો છે અને એક બાજુ તેલ મૂકી દીધો છે મસાલો બનાવવા માટે. તો એમાં નાખી દીધી છે
હિંગ.
હિંગ અને મરચાં પણ નાખી દીધા છે અને ટમેટા પણ નાખી દીધા. પર इसको हिलाना पड़ता है. તો એમાં હળદર નાખી દીધી છે અને જીરું પણ નાખવાનું અને થોડીક ચટણી નાખવાની, મીઠું. फिर इसको मिक्स करने का और थोड़ा थोड़ा गरम मसाला नाखना पड़ता है, इसलिए स्वाद अच्छा आता है। वाह, क्या स्वाद है। તો એમાં બટેટાનો ચૂંદો નાખવાનો. फिर इसको મિક્સ करने का।
તો આપણો સમોસાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો જો હવે લોટ મસ્ત થઈ ગયો છે, તો આપણે એને વણવાનો છે. તો પહેલાં હરખો કરી લઈએ, પછી વણવાનું શરૂ કરીએ. તો આપણે હવે વણવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો.
તો ગાઈસ, આપણા સમોસા રેડી થઈ ગયા છે અને બે ટાઈપના આપણે સમોસા બનાવ્યા છે. ઘૂઘરા ટાઈપના બનાવ્યા છે અને આ સમોસા છે. બે સમોસા આપણે રેડી થઈ ગયા છે, તો તરવાના છે, તો આપણે તરી લઈએ, પછી ટેસ્ટ કરીએ કેવા થાય.
તો જુઓ, તેલ મૂકી દીધું છે, ગરમ થાય પછી તરીએ.
આવી ગયું નહીં નહીં.
તો જુઓ, ભાઈએ ચાલુ કરી દીધું છે તરવાનું.
પડે હાવ લાલ, હજી લાલ નથી થયા જેવા જેવા. આમાં કાળું થાય તો જ ખાવાની મજા આવે, ના મજા આવે. કાળું તો થવું જ જોઈએ, રોજ એમ પાયકા કેવાય. આ જોજી ને કેવા થયા, હજી કાળા નથી થયા.
તો આપણા સમોસા રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
તો બધા સમોસા રેડી થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો.
હાલો બધાય સમોસા ખાવા.
આ છે ગરમા ગરમ.
અને ચટણી પણ થઈ ગઈ છે તૈયાર, તો હવે જમવાની તૈયારી કરવાની છે.
હાલો સમોસા ખાવા.
તો ગાઈસ, અમે લોકોએ જમી લીધું છે અને ફ્રી થઈ ગયા છીએ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।